VADODARA શહેરમાં આવેલા ભુતડીઝાપા હુજરતપાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજરોજ હજારોની સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી હતી. VADODARA શહેરમાં આવેલ ભૂતડીઝાપા હુજરતપાગા પાસે અનાજ પુરવઠાની કચેરી ખાતે આજરોજ હજારોની સંખ્યામાં લોકો ભીડ જોવા મળી હતી. GUJARAT સરકાર દ્વારા રેશન કાર્ડ તેમજ શિષ્યવૃત્તિ યોજના હેઠળ લાભ લેવા માટે કેવાયસી ફરજિયાત કરાવવું પડે તેવી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જાત તપાસ કરાતા જણાવ્યું હતું કે VADODARA મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુનો કાર્યક્રમ કરીને જાહેર જનતાના ટેક્સ વેરાના રૂપિયા ખોટી દિશામાં વેડફાટ કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ જણાવ્યું કે ઇલેક્શન સમયે નેતાઓ દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે, ત્યારે આજરોજ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો પણ હાજર ન હતા. અનેક લોકો કેવાયસી માટે નાના નાના ભૂલકાઓ સાથે, મહિલાઓ, સિનિયર સિટીઝન સાથે વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની સુવિધા સાથે બેસવા માટે ખુરશી તેમજ મંડપની પણ વ્યવસ્થા ન હોવાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી હોવાથી તંત્ર દ્વારા વધુમાં વધુ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સ્ટાફ વધારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
VADODARA શહેરમાં આવેલ ભૂતડીઝાપા જે હુજરત પાગા પાસે જે રેશન કાર્ડમાં સાથે સાથે શિષ્યવૃત્તિની અંદર જે કેવાયસી માટે જે હજારોની સંખ્યામાં લોકોની લાઈન જોવા મળે છે. હાલમાં તમે જોશો કે અહીંયા ગાડી નાના નાના ભૂલકાઓ સાથે જે કહેવાય છે કે મહિલાઓ જે અહીંયા ગાડી લાઈનમાં ઊભી રહી છે. એટલે ખાસ કરીને VADODARA મહાનગરપાલિકા દ્વારા જે પણ આયોજન કરવામાં આવ્યું છે તદ્દન ફેલ સાબિત થયું છે. ગઈકાલે પણ એક સેવા સેતુનો કાર્યક્રમ કરી અને કોર્પોરેટરો, ધારાસભ્યોએ વાહવાહી કરી હતી, પરંતુ હાલમાં જે જગ્યા ઉપર જે લોકો લાંબી લાંબી કતારોમાં લાઈનમાં ઊભા છે તેઓ માટે પાણીની સુવિધા નથી, મંડપની સુવિધા નથી, કોઈ જાતની ખુરશી બેસવા વ્યવસ્થાની સુવિધાઓ નથી. એટલે ખાસ કરીને જ્યારે વોટ લેવાનો હોય છે ત્યારે આ જ કોર્પોરેટરો અને આ જ ધારાસભ્ય જે કહેવાય છે કે વોટિંગ બૂથ લગાવતા હોય છે, ટેબલ ખુરશીઓ લગાવતા હોય છે. એટલે VADODARA મહાનગરપાલિકાના જે પણ જવાબદાર વ્યક્તિઓને અમારી વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેનું ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે આપણા સ્ટાફની પણ જે વધારો કરવાની જરૂર છે. એટલે આપના મીડિયાના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલી પણ બેદરકારીઓ જોવા મળે છે તેને તાત્કાલિક ધોરણે તમામ રીતની સુવિધાઓ, સવલતો આપવામાં આવે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.